વડોદરાના સાવલી તાલુકામાં મુખ્યત્વે લોકો ખેતી અને પશુપાલન સાથે સંકળાયેલ વર્ગ છે, જેમાં મોટા ખેડૂતોથી માંડી નાના અને મધ્યમ વર્ગના લોકોનો મુખ્ય વ્યવસાય ખેતી છે. શિયાળામાં થતો પાક એટલે રવિ પાક, જેમાં મુખ્યત્વે સાવલી તાલુકાના આજુબાજુના ગામડાના ખેડૂતો ઘઉં, બાજરી, જુવાર, તમાકુ જેવા રવિ પાકો પકવે છે. પરંતુ પાકની વૃદ્ધિ અને વિકાસ માટે જરૂરિયાત યુરિયા ખાતર એ મુખ્યત્વે એક પોષક જરૂરી તત્વ છે. પરંતુ સાવલીમાં કેટલાય સમયથી યુરિયા ખાતરની અછત વર્તાય છે. સાવલી નગર અને સાવલી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા સાવલીની આજુબાજુના ખેડૂતોને ખાતર પૂરતા પ્રમાણમાં આપવામાં આવતું ન હોવાની રાવ ખેડૂતોમાં આંખે ઉડગીને વળી રહી છે. સામાન્ય અને મધ્યમ પરિવારમાંથી આવતા ખેડૂતોનો મુખ્ય આવકનો સ્ત્રોત એ ખેતી છે, પરંતુ રવિ પાક જેવા કે ઘઉં, બાજરી અને તમાકુને તેના માટે જરૂરી યુરિયા ખાતર પૂરતા પ્રમાણમાં સમયસર ન મળી રહેતા પાકમાં નુકસાની થાય છે, જેને લઈને ઘણીવાર ખેડૂતોને આવક કરતા જાવકનો સામનો કરવો પડે છે. આજે સાવલીના ખેડૂતોએ રાજ્ય સરકાર ઉપર ખેડૂતોને પૂરતું ખાતર મળે, એમનું હિત જળવાય, એમના પાકને નુકસાન ન થાય તેને લઈને મીડિયાના માધ્યમથી રજૂઆત કરી હતી.
સાવલીમાં યુરિયા ખાતરની અછત દિવસે ને દિવસે પડે છે, એના વિશે શું કહેશો તમે?
સાવલીમાં આમ તો અમે ઘણા 2-3 દિવસથી આવીએ છીએ ખાતર માટે અને ઘણો સમય લાઇનમાં ઊભા રહીએ છીએ, તે છતાં અમને પૂરતું ખાતર મળતું નથી. અને બીજું કે જો મોટા મોટા ખેડૂતોને મળે છે, નાના ખેડૂતોને તો કોઈ વેલ્યુ જ નથી મતલબ. એટલે નાના ખેડૂતોને મળે એવી અમારી ઈચ્છા છે.